કેમ છો દર્શક મિત્રો, અને સ્વાગત છે આપણી ચેનલ Gujju Informerમાં. તો દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એક ટેકનિકલ માહિતી વિશે મિત્રો, જે બધા જ લોકોને છે એ લાભ આપી શકે છે એવી માહિતી છે મિત્રો. તો આ માહિતી છે આપણા જે ટેલિકોમ કંપનીઓ છે, જે vi, Airtel અને jio છે મિત્રો, એના જે સિમ કાર્ડ છે અને જે એનું ઇન્ટરનેટ આપણે વાપરીએ છીએ એની ઇન્ટરનેટની માહિતી છે મિત્રો. તો આ માહિતી શું છે મિત્રો? તો આજકાલ આપણે છે ઇન્ટરનેટ ઘણો વપરાશ થઈ રહ્યો છે મિત્રો, અને આપણા એવા ઘણા મિત્રો હોય છે જેમનું ઇન્ટરનેટ છે એ પટી જતું હોય છે. દાડાનું દોઢ જીબી, અઢી જીબી જે હોય છે, ટુ જીબી હોય છે, એટલું એટલું ઇન્ટરનેટ કરાવતા હોય છે, પણ જે આ ઇન્ટરનેટ છે એ વહેલા આપણા દિવસનું પટી જતું હોય છે અને એના પછી આપણે જે એક્સ્ટ્રા ઇન્ટરનેટ કરાવવું પડતું હોય છે. તો આવા જે મિત્રો છે જેમનું ઇન્ટરનેટ વહેલા ખતમ થઈ જાય છે, પટી જાય છે, અને એમના માટે આપણે આજે વાત કરવાના છીએ કે તમે જે છે મફતમાં તમારું જે કંપની છે એમાંથી તમે ફ્રીમાં ક્રેડિટ ડેટા લઈ શકો છો, એટલે કે મફતમાં જ તમારે જે છે ઇન્ટરનેટ મળી જશે, તમારે કોઈ જાતનું રિચાર્જ કરાવવું નહીં પડે મિત્રો. તો કેવી રીતે મળશે મિત્રો એના વિશે વાત કરીએ મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ મિત્રો આપણે Airtel વિશે મિત્રો, jioની આપણે લાસ્ટમાં વાત કરીશું. તો Airtelમાં શું કરવાનું છે મિત્રો? તો Airtelમાં આપણે ફ્રી ડેટા મેળવવું હોય તો આપણે શું કરવાનું છે, એમાં આપણે જવાનું છે આપણા જે કોલ ને આપણે કોલિંગ કરીએ છીએ એનું જે આપણે પેડ છે એમાં જતું રહેવાનું છે અને આપણે ટાઈપ કરવાનું છે star five six seven star three hash, એટલે કે સ્ટાર પાંચ છ સાત સ્ટાર ત્રણ અને હેજ, આ જે નંબર છે એને આપણે ડાયલ કરીને એને લગાવી દેવાનો છે. એના પછી જે તમને વન જીબી ઇન્ટરનેટનો જે મેસેજ આવી જશે મિત્રો, અને આ ઇન્ટરનેટ છે એ તમારું છે આગલા જે દિવસે તમારું નેટ આવશે એમાંથી તમારે કપાઈ જશે મિત્રો. એટલે તમે એડવાન્સમાં જે છે આ ઇન્ટરનેટ તમે મેળવી શકો છો અને આ તમે રોજ પણ મેળવી શકો છો, એમાં કોઈ લિમિટ નથી મિત્રો. તમારું આજનું ઇન્ટરનેટ તમે લેશો તો કાલે તમારું જે કપાઈ જશે એના પછી તમે ફરીથી લઈ શકશો. આ રીતે તમે ઇન્ટરનેટ રોજનું વન જીબી પણ લઈ શકો છો, ક્રેડિટ ડેટા તરીકે તમે વાપરી શકો છો મિત્રો. તો આ આપણું Airtelનું જોયું આપણે. એના પછી મિત્રો આપણે વાત કરીએ તો આપણે જે vi છે મિત્રો, જે વોડાફોન આઈડિયાની કંપની છે મિત્રો, એમાં આપણે ઇન્ટરનેટ મેળવવું તો આપણે એના માટે શું કરવાનું છે મિત્રો? તો એના માટે આપણે જતું રહેવાનું છે આપણા જે કોલ પેડમાં અને આપણે નંબર લગાવવાનો છે one two one two four nine, એટલે કે બાર બાર ઓગણપચાસ જે નંબર છે મિત્રો એને લગાવવાનો છે અને આપણે એના પર કોલ કરવાનો છે. કોલ કરશું એના પછી કોલ છે કટ થઈ જશે મિત્રો, અને તમને જે છે તમને ડેટા લેવા માટેનું ઓપ્શન પણ આપી શકે છે મિત્રો, અને ના આપે તો ડાયરેક્ટ કોલ છે એ બંધ થઈ જશે અને એના પછી તમને વન જીબી ઇન્ટરનેટ છે એ મળી જશે મિત્રો. અને આ ઇન્ટરનેટ પણ તમારે જે છે આગલા દિવસે તમારું જે કપાઈ શકે છે અને તમે ફરીથી પણ આ ઇન્ટરનેટ લઈ શકો છો મિત્રો. તો આ રીતે તમે વીઆઈમાં પણ ઇન્ટરનેટ ફ્રીમાં લઈ શકો છો મિત્રો. એના પછી વાત કરીએ મિત્રો આપણા જે સૌથી વધારે જે સિમ કાર્ડનો ઉપયોગ થાય છે એ jioની વાત કરીએ મિત્રો, તો jioના જે કસ્ટમરો છે એમને જો ફ્રી ડેટા જોઈતા હોય અને એમને પણ ઇન્ટરનેટ ખતમ થઈ જાય પછી ડેટા જોઈતા હોય તો મિત્રો એમને સૌથી પહેલાં તો એમના my Jio application app છે એને ડાઉનલોડ કરવાનું રહેશે, ના હોય તો અને કર્યું હોય તો એને ઓપન કરી દેવાનું છે અને એમાં તમને જે તમારા ત્રણ જે ત્રણ એરો સાઈડમાં જોવા મળે છે અને જઈને તમને અથવા તો નીચે પણ તમને ઓપ્શન જોવા મળશે અને તમે સર્ચ કરીને લાવી શકો છો, જેમાં તમે ઇમરજન્સી ડેટા જે છે ફોરજી ડેટા વાઉચર હશે એ જોવા મળી રહેશે મિત્રો. તો ઇમરજન્સીમાં જે ડેટા તમે લઈ શકો છો એ તમારે એથી લઈ લેવાના છે અને તમે આ જે ઇન્ટરનેટ છે એ એનું પેમેન્ટ પાછળથી કરી શકો છો. એમાં તમારે પેમેન્ટ કરવાનું પાછળથી રહેશે, તમે અત્યારે લેશો તો પાછળ તમારે પેમેન્ટ કરવાનું રહેશે મિત્રો. તો આ રીતે આપણે vi, jio અને Airtelમાં આપણે આ રીતે ફ્રિ ઈન્ટરનેટ મેળવી શકીએ છીએ મિત્રો. તો જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણી ચેનલ Gujju Informerને સબસ્ક્રાઇબ કરો, જેથી આવી અવનવી માહિતી તમને આપતા રહીએ અને તમે માહિતીનો લાભ લઈને જે છે લાભ મળતો રહે મિત્રો. વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.